હેલો સીતારામ બધાય દયાની કી હે બધાય. તો અટાણે વાગ્યા દહ, દહમાં પાંચ મિનિટની વાર છે ને અમારે છે ને નવીન રાંધવાનું અટાણે મેથી ચાલુ થઈ ગયું. જો આ બધી તૈયારીઓ હાલે હજ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હા, અત્યારે લાડુ બનાવવાના હોય તો હવે બસ એકાદી વાનગી બને ભેગી નવી.
હા હા, પીંડિયા વારે લીધા ને બીજી ભેગી જેવો ચણાના લોટની વાનગી બનાવવાની હે અમારે.
હે,
લાડવા બનાવતા તો ભેગું આ બનાવી નાખીએ.
બુંદી બનાવવી, બુંદી.
હા,
બુંદી કઈ વિવામ છે, બુંદી ખાવા જડતી ને બધા કે બુંદી તાય કે અવારના વરામાં કઈ ખાધી નથી કે પાછી બનાવો.
બુંદી એ કઈ બુંદી. હા
અમે તો એનું જ બનાવી હતી જો કે કે આજ લાડવા બને હતી, હાલો ભેગી બનાવે નાખીએ.
હા, બુંદી બને.
બે કપ નાખ્યા, વધારે બનાવી થોડીક, નકર તો એક કપની બનાવી.
હા, લોટ તો હતો ને.
હા, લોટ બે કપ નાખ્યા, બે કપ કપ ખાંડ નાખવાની, સાહણી કરેલી હું બુંદી તરે લેવાની,
હમ હા, ખાન. હા, બુંદી તરે ને સાહણી નાખી દે.
એમાં કઈ હોય નહીં.
હા
તો બનાવવા માંડીએ આપણે.
હા,
આમાંથી જરાક ઓલો કલર લે લે, ભાજીને ફૂલ લે લે.
હા, ફ્રીજમાં પડ્યો.
હા
જો આ બધી તૈયારીઓ કરે તો હું ગર કાઢેલા.
હા
ગર ડબ્બામાં હે ને, આજ ફેર ડબ્બો લીધો ને, ગર બહુ કઠોર છે કાઢવામાં.
હમ
એટલે તવેથી મને કીધું, હું તવેથી ટ્રાય કરા જાય, નકર પછી ઓલું જરીક ધોવે નાખી.
હવે તો
હા, નકર પછી કઈ ધોવી જશે. પાણીથી જો નીકળે તો પાણીથી ટ્રાય કરા જોઈએ. બુંદીનું બધું તૈયાર થાય, પાણી બધા એનું માપ જોઈએ ને બુંદીમાં.
માપ વિનાનું ન થાય, એટલે વધઘટ થઈ જાય.
હમ
બીતા બીતા કરવાનું, સૂકમાં એ ભજીયા કરીએ એ ન થાય.
હા, ને હું છે ને ઘર કાઢેલા ને ડબરો ધોવા મૂક્યો, ધોવે ત્યાં પંખે વાવડે મૂક્યો તો વાવડે મૂકી દે ને તો સુકાઈ જાય ફૂલ. અમારે જયભાઈ જે હૂતો, કાલે વહેલો ઉઠે ગયો તો આજ તો આજે હૂતો. ડબ્બો ચાર ગયો કાઢે. આપણે બુંદી હે ને એ બને ગઈ. વાહ, જવો કલર ત્યાં જવો મસ્તીની હે. મીતા સાખી કુટડે લેલસીના મસ્તીનો સુગંધ આવે અને મસ્તીની બની, એકદમ મજા આવે જાય એવી ખાવાની.
હાલો બધા બુંદી ખાવા. એ છે ને વિવાડામાં માણસ બુંદીયું બહુ નથી કરતા. એ કે બુંદી હે ને એ જૂની વાનગી થઈ ગઈ, એટલે એ કઈ વિવાહમાં કોક જ જગ્યાએ બુંદી હોય ને કે બુંદી ન હોય મીઠાઈમાં.
હા,
મજા આવે ખાવાની બુંદી પણ.
બુંદી તો ભાવે એમ.
હે
તે બુંદી તો ભાવે બધાને.
હા, એમને જ માણસ રાખતા, કઈક ઓછી રાખે બુંદી.
કોઈ રાખતું જ નહીં.
હા
કોઈક પ્રોગ્રામ હોય ને તો ઈ બનાવે નહીં, લેવે, તૈયાર લેવે.
હા, લેવે. હા, એટલે આ વરસમાં એટલે વિવાહ કર્યા પણ કઈ કઈ બુંદી નહોતી.
રાણાવાડી નથી કે રાણાવાડી
હે ના ઉતી કે નહીં? હા, ના ઉતી. આ લાડવા બને ગા આજે વાર્યા ને ને બુંદી ત્યાં વેલી બને ગઈ, તમને દેખાડી. ને આજે મારે બને મસૂરની દાળ. અમે પેલા બનાવતા ને વચમાં હમણાં નથી બનાવી, પાછી આજે લઈ આવ્યા ને તે આજે વળી બનાવવી. આ દાળ કાંઈ સડાઈ જાય, બફાઈ જાય, એ સીધે સીધા વઘારમાં જ બાફે નાખવાની હે ને.
વઘારમાં
હા, તો આ વઘાર મારે લીમડો ને ટમેટો ને મરચું ને એ બધું હે નાખવાનું, આદુ લસણ મરચાંની પેસ્ટ, ધાણા. હા, ને બાકી આપણી આ મસૂરની દાળ ને ભેગા ભાત ને રોટલા ને કસુંબાઈ એ બધું આજ બપોરામાં હે. આ પછી નાખવાનું
એ જ નાખવાનું પેલા તો ભૂલાઈ જાય.
નાખવાનું. હા, જો આ મેઇન પ્રોડક્ટ આ જોઈ.
મરચું ને આદુ ને લસણ ને ધાણા થોડા કૂટાડી નાખ્યા.
હા, સુગંધ આવે અસલ.
હમ પીરી દાળ કરવી તો હળદર વધારે નાખવી.
હા, ને સાડા બાર તા થઈ ગયા હો.
મારા વાંધવામાં જ ગયો મારતા આખો દી. રાંધવાનું લાડવા ને બુંદી ને બધું કર્યું.
હા હા,
મારું પાણી બાણી નાસ્તો બાસ્તો લે સીધે જ સડાઈ ગઈ હતી રાંધવા.
ને સીધે સીધા બેહે ગયા હતા. હા હા,
હજે ડૂક્યું ને.
હજે નથી દેખી. જાવો પોપિયો કાલે તળ્યો એક,
હા,
આજ મોરી હે.
બુંદીમાં અમે છે ને માથે થોડીક દ્રાક્ષ નાખી, બુંદીમાં હોય દ્રાક્ષતા અમારે પડી હતી નાખી થોડી.
કોઈ પૂછ્યા વિના નાખી દીધી, કામ થાય
હા, કોઈને પૂછ્યું ક્યું ને ખાવાવાળા માણસોને.
તો નાખીએ.
હા
લગભગ તો કે કામ કરવા નાખી એ થયું, આજ નાખીએ અમે એ થયું નાખીએ.
હા, હવે કાઢી નાખીએ એ તો. હા,
એ તો નહીં ખાવી કાઢ નાખીએ.
કાઢી નાખીએ. હા, હાલો હું કસુંબર મોરા નાખા ને.
હા
હા, કોબી જે તળવા જવું છે ને.
હા, કોબી કાપે.
હા, આગમની એક મોટી હે ને ફાટે ગઈ હાવી તોડેલા.
હા હા,
હા, હાલો કોબી તોડે કસુંબરમાં નાખવાની. કોબી કાલે પૂરી થઈ ગઈ.
બીટ હોય તો નકર બીટ મોટે ઉપાડી.
હા, બીટય છે એમાં કાલે.
ડુંગળી જોજે, ડુંગળી હે.
હા, ડુંગળી અડધી જ છે.
હા તો ઓલા મોટા ગાંઠિયા હે ને પારી, એમાંથી ઉપાડી છે બે ત્રણ હાલે વારે પાછા ન મળી.
હા હા હા, કાલે પાલક અમારે થઈ ગઈ હતી ને મોટી, તે કાલે પાલક વાઢે નાખી. હું કોરી છે પાછી બે મોટા બે ઠાવકા છોડવા હતા ને બે જ રાખ્યા કે પાંદડાની જરૂર પડે તો એમાં રૂપાના અસલ પાંદડા હતી, બાકી બધી વાઢી નાખીને જતા બે બેઠા હતી. હાલો કેવા હોતા આરામથી, કોઈ નો ના શું બોલાવે. રોટલી બોટલી ખાઈને હુવે ગયા. હાલો હું કોબી એક તોડે આવા, ડુંગળી એ બધું લેતી આવા. દડો તોડે લીધો. જો આ મોટું બીટ હે ને એ બીટ ઉપાડવું કીને ઉપાડી, પણ મને લાગે બે આ બે ઉપડે જાય કે કામ થાય. આહા, જોયું મસ્તીનું બીટ હે મોટું બધું. એ ડુંગળી મોટી મોટી હવે ઓલી હવે ધરીએ તો બહુ મોટા ગાંઠિયા હે. આ ઉપાડલા આથી મોટા ગાંઠિયા હે ધરીએ તો. એક આ ઉપાડલા, એમાં પાણી કાઢેલી હે ને તે ખૂંદવાને જ જાઉં મારે બેતા. બસ એક બીટ ને એક કોબી. કોબીના દડા જ ફેર અમારે ફાટે ગયા, ખબર નહીં કામ છે.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
પ્રતાપ ન હોય લેવે જતા કર્યા.
જો આજ ચૂલો સેટ કર્યો.
હા
હરખો કીર્તિ નહોતી વેલી કરે જવાર વાટવા ગઈ હતી, મેં કર્યો ને બસ પરતાપી કરવા લાગ્યો.
હા હા,
લીધો તો કેદુક નો પડ્યો.
પરવા નો ગા હે ના સેઠ.
હા, સેટ નહોતો થતો, પરવાર નહોતી આવતી.
હા
ઊંડો ઉતો નથી, અંદર ઓલું કરવું તો હું શેરું જરાક એમાં ભેટ ઝીણી ઝીણી કાકરીયું નાખ્યું ને પછી કાકરી સિમેન્ટનું ગારિયું નાખ્યું ને માથે ઝીણી રેતીનું સિમેન્ટનું ગારિયું નાખી દીધું.
હા હા,
ઉસેરો થઈ ગયો. જાજા બર્તન કે હમાય ઊંડો હોય તો, પણ જાજા બર્તન તો હમાય, પણ તો આજ ન ઓડે તાવડિયું.
હું આ હું દેખાડા લ્યો.
હા,
જો આ રહ્યો આ અમારો સુલો.
આ સુલો બહુ ઊંડો ઉતો તે પછી આ ગારિયું રાખે ને આ જરીક ઊંચો થઈ ગયો, આ બર્તન ને પછી આ તા જાય એટલે તા નો જાતો.
તાવડી જો કેટલી ઊંચી રહી ઓલામાં માથે
તાવડી બહુ ઊંચી રહેતી નથી, તા ઊંચા સુધી ન જાતો.
સુલાને બેડિયું ઊંચિયું હે ને તે ઊંચી રહી તાવડી.
હા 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 હા, આ સેટ આ રીએ તાવડી તો કા.
હા, તે તા ઘડીકમાં ન પૂગે ને અહીંયા બર્તન જોઈએ જાય જ્યાં.
હા, જા જા બર્તન જોઈએ.
હા, એવા
હા,
પાણી જરાક નાખ્યા રાખવું જોઈએ,
હારે જરાક.
ઉસેરો લીધો
પાકી જાય.
કાલુ નદી ફૂકાય હે ને પછી હા ઘડાય પ્રમણે દીથી.
તો તો હાંજી થાય પ્રમણે દીથી. હા
કાલે તો અહીં વપરી હે સુલાનું આપણે જવાનું રામા કાકાની વાડી જવાનું લાફી ખાવા.
હા, કાલે દીનો રી હાંજી. હા હા
વિમાન આવે ભાવિસાન હાર આપી.
હા
હા, ઉકારો બરોબર. એક દી અમે કહેતી હતી ને કે સિગરેટ હે કોઈ કયું ને ને કહેવાય નહીં મોજથી તા એ કીએ કાલે આવ્યો તો રામુ કાકુ કહેવા.
હા કરો. હા હા, કાલે બે હે, એક આ હે ને એક મોઢવાડે તમારા.
મોઢવાડે હે પણ અહીંયા તો કઈ જાણી મણી કે તમે આવજો જ.
હા
પ્રતાપ ને કીર્તિ ને આવી નહીં આવે કે ના મોટા માણસ તો જોઈએ ને. જોવા જો જાય ને હવારમાં જરાક વહેલા રહીને કે જો હાલીએ તો જાય પછી ભરત મામા ભેગી, નકર પછી નહીં પઠામણ મોકલાવજે.
હા, જો આ બધું અહીં કરી દીધું, ત્યાં વાની રીએ કાઢવી તો શેરી ઉડે નહીં વાટું.
પાકે તે તારે રાવણો બહાર તારે
સુલાનું સેટિંગ થઈ ગયું.
તારા ભાગે પડે ને દાંતરડું.
માટલી.